જોડ જોતા એ જોડલું જડી ગયું રે. પુષ્પા
ગા ગા ગા.
લુગડા આ હાડી ભરાણી મારી એલા.
જાન રાખીને જાન.
મારી હાડી ફાડી નાખી તમે.
હું ઝોકવા વાળા માં નહીં હે.
હવે
એલા એલા
અહીંયા મારી હાડી ત્રણ લાખની હાડી હતી.
હરખી બેસતો આવડે કે નહીં?
જોડ જોતા એ જોડની જડી તો પકડવા તો જો.
કરે ક્યાં લે આમ લે. અરે ભીખ માંગે આ કે છે ભટકાઈ ગઈ.
લુગડા ધોવાને જાય ઓ પુષ્પા રાણી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ચલો તારો વજન જો એલા ઉતરી ગઈ. આ કાક ખાવાનું ઓછું કર.
તમે એમ નહીં,
કોંડા રે કે થતું કે ભે
મારી વાત એ સમજો તમે. લુગડા હું તો ખાવાનું હું બનાવું,
સમજવાની ક્યાં હતા તે આ ઝાડ થાચી.
તમને ખાલી લાકડા કાપી લાવો, બીજું કઈ કરો છો તમે? અને એમાં ઓલો એસપી આવે ને તા તો તમે એની પાસે બેઠા બેઠા મારા લગ્ન હતા તે ભૂલી ગયા તમે?
હું
લગ્ન ને દિવસે તમે પીવા વયા ગયા હતા.
ઈ તો પીવું તો પડે ને. લે માથે હોય માથે
એટલે લગ્ન ને દી અહીંયા ક્યાં કોઈ કાકાજી હારા છે?
આમ આવશે હમણાં બોલો શેખાવત સર.
એવું છે એમ નહીં, તમને યાદ છે ને મારા લગ્ન ને દી
હા હું જી તો હાડી ઓઢી
તમે હાડી ભરાવી દીધી ઓલા સાયકલ ના વ્હીલમાં.
તને ક્યાં આવડે? હાલો
એમ નહીં, મારી વાત તમે સાંભળો. મેં તમને જો તમારા હિસાબે મારા ચશ્મા ફૂટી ગયા.
મેં કીધું શોખ તો તને જ છે પણ જો સાહેબ આવ્યા સાહેબ
આમ હાથ લાંબો ટૂંકી કરો, માં નાકમાં કરી જાય.
છે હું છે
હું છે એટલે
એ આવો આવો સામે આને હું તેડાયું
મેં ક્યાં ચડાવ્યો તારો તો આવ્યો.
એલા એ આ ભમરાનો છે, તને લઈને વયો ગયો છો.
તને ટુકારો કોને કે
લાકડા એ એ લાકડા સંદન ના ક્યાં નાખ્યા ઈ?
કે મારા ઘરમાં જ ન હોય, ઘરમાં જ ન હોય કે મારા
હે, ક્યાં નાખ્યા ઈ કે મને?
કે એટલે ટુકારો કોણ કરે?
હે કે સમજ્યા?
ઓય પેલા મને એને બાત વાગી, તમને લઈને હું વયો ગયો તમારા લગ્નમાં?
પીવા ગયા થા પીવા દારૂ પીવે ગયા.
મારે એકના જ લગ્ન હતા તો એમ નહીં તમારે દારૂ પીને માંડવે બેસવાનું હતું.
હા
તમે હે ને આને કાઢો, આને કાઢો, અહીંથી ગમે બાને કાઢો.
હા હા શું છે? હું હું આવ્યો અહીંયા અત્યારમાં તું
હે
બોલ
એ એલા બીડી હોય લાવો ને.
ઘર ભેગી થાય ને ઠોકી હમણાં કવાડી.
પણ આ ઓલો મારા છોકરાની સાયકલ ઓલો ગહે.
આ તો સંદન નું છે. હું આય
એક લાફો મેં કે લોખંડ છે.
સંદન નું છે આ, જોતો તું.
તારો દાદો કલર કર્યો ઈ
હમ સંદન નું છે આ લાકડું છે, સંદન નું લાકડું છે.
એટલે કલર કર્યો એમ કહું.
જો તું પેલા જોતો તું.
હા તો જોઈ લે જાતો જો ગઈ છે ગઈ ને ખબર પડે.
ખબર જ.
પેલા સાયકલ સાયકલ તૂટી ગઈ ને એટલે તમારો વારો છે.
આ કે શું છે ઈ?
ચંદન કી લકડી છે.
એટલે લકડી ના લાકડું કે
હું એટલે કાંકળો ન પકડતો પુષ્પા,
ઝુકેગા નહીં સાલા.
સમજ્યો?
બેબી, તું પહેલા ઘરે ઘરે જાય.
એ પણ તમે તમે એકલા એને હારે ઉભા,
मैं मैं इस भाई लोग को संभाल लूंगा, तू पहले घरे जा।
ઓલા તમારા ભાઈ
हाँ भाई सुन ना, सामान लेके पहुंच और बंदे लोग।
ને ફોન કરો.
ये वो कहना के बंदे लोग को कॉल कर दूंगा मैं, तू जा पहले। ए, साइकिल में,
આ લઈ જવી પડે હો ભાઈ, લઈ જવી પડશે પુષ્પારાજ, લઈ જવી પડશે.
साइकिल में, साइकिल में કેમ કહો?
પોલીસ સ્ટેશન આવીને આવજે.
સાયકલ
કાંકળો ન પકડતો, કાંકળો ન પકડતો.
કેમ કેમ વહી જા તું હાલ.
હું કેમ ન પકડતો? પોલીસ સ્ટેશન આવીને લઈ જવી.
હા, આવું હાલ, જા તું પોલીસ સ્ટેશન, મને બેહાડતો જા.
આમ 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 ઉતર, આમ આગો જા.
હવે આ મારો ઓલા તોલા પાસે જવું જોઈએ. મારો દીકરો મારી સાયકલ લઈને વહી ગયો. મારે આદમ વખતની સાયકલ હતી. હાલ જવા દે, મેં સલો ઝુકેગા નહીં.
પુષ્પા, પુષ્પરાજ.
આ આપણે જ સાયકલ છે આદમ વખતની. આ પતંગ મારો છે. ક્યાં ગયો આનો ઓલો લઈ ગયો છે પતંગ આપણો છે લૂંટેલો. હારા ખીહેર આવે છે તો લૂંટવા જ પડશે જ તને, નકર હારું કઈ ભેગું જ નહીં થાય. હે, ઊભો થા,
હે, પાટું ન મારતો, પાટું ન મારતો.
ઊભો થા એમ કહું. એટલે
હું એટલે બેઠે બે.
મેં ઝુકેગા નહીં સાલા.
હા બોલ પુષ્પા બોલ, ક્યાં આયા?
મારી સાયકલ દઈ દે.
તારી સાયકલ શું કર્યું?
એમાં મારે પતંગ લૂંટવાના હોય.
હમ નહીં
દઈ દે મારી સાયકલ. આ પાંચ કિલો ડુંગળી રાખ અને સાયકલ દઈ દે.
નહીં,
પાંચ કિલો ડુંગળી રાખ એમ કહું.
મેં રિશ્વત નહીં લેતા.
આ કિલો હજી
નહીં,
ભાવ છે છસો રૂપિયા.
મેં રિશ્વત નહીં લેતા.
છસો રૂપિયા, છસો ની માણસે લઈ લે એમ કહું.
હમ આમાં હજી બે કિલો નાખ તો લવ,
હાલે હાલે ભિખારી, હાલે હરામી,
હજી બે કિલો નાખ તો લવ.
હાલે
હા
હાલે, હજી ખાતું હજી હાલે.
એ પુષ્પા, અહીંયા પેલા વાત સાંભળ.
બોલવા માંડ.
તું પેલા સંદનની ચોરી કરતો ને એને બદલે આ ડુંગળી ક્યાંથી લઈ આવ્યો?
છસો રૂપિયા ભાવ છે, ડુંગળી લાવી જ જોવે.
હે, આ ધંધો ચાલુ કર્યો હવે?
હા, ધંધો આ ચાલુ કર્યો.
અહીંયાથી લાવ્યો તું?
હા, કિશન બાબા, કિશન બાબા ઓળખો એને?
કોની વાડીએથી લાવ્યો? હા હા હા, ઓળખું જ છે ને.
કોણ છે?
હું ના ઓળખ.
તો હું કા કે હાલ આ પાંચ કિલો ને માથે ત્રણ કિલો, બીજે આઠ કિલો ડુંગળી.
હા લઈ જા સાયકલ, લઈ જા સાયકલ, જા.
લઈ લે અને સાયકલ મને આપી દે. ગુજરાતી છે, ગુજરાતી, ગુજરાતી પુષ્પા.
હા, લઈ જા, લઈ જા સાયકલ, જા
હું ડુંગળી દડો નથી, હું પોપૈયો છું.
જા. હા, તું જે હોય જા, નીકળ નીકળ પુષ્પા, તારો કવાડો લેતો જા, નીકળ હાલ,
ઝુકેગા નહીં. પતંગ લઈ જ જાવ છું મારો.
લેતો જા હાલ.
ઝુકેગા નહીં સાલા, બધો હમાતો ના હાથમાં.
આની પાસે હજી એટલી ડુંગળી છે, આની પાસે રેટ તો મારવી જ પડશે. નહીં હાલે, આ ડુંગળી ક્યાંથી લાવતો હશે એ જોવું જોઈશે ને, રેટ તો પાડવાની જ છે, સમજ્યા?